નમસ્કાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે છોટાઉદેપુરના બીજેપીમાં બીજેપી ત્રાડ મારવાના મૂળમાં છે ગઈકાલે ચૈતર વસાવાએ છોટાઉદેપુર જિલ્લાના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન રાજેશ રાઠવા સાથે બંધ બારણે અડધો કલાક જેટલી મુલાકાત કરી હતી જેમાં દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં ગરમી છવાઈ છે બોડેલી સર્કિટ હાઉસમાં આ મુલાકાત અંગે પૂછવામાં આવતા ચૈતર વસાવાએ રાજેશ રાઠવાના આમ આદમી પાર્ટીમાં જોડાવા અંગે સીધો જવાબ આપતા ટાળતા શું કહ્યું હતું એ સાંભળીએ આજે પંચમહાલ જિલ્લાની ઘોઘંબા તાલુકાની મુલાકાતે હતા અને ત્યાંથી પરત ફરતી વખતે છોટા ઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી અને અહીંના આગેવાનો સાથે સંગઠનના આવનારા દિવસોના સંગઠન મજબૂત બનાવવાને લઈને આવનારી તાલુકા જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓને લઈને એક ચર્ચા માટે અમે બેઠા હતા અને ખૂબ સારા યુવાન આગેવાનો પણ ઘણા આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને સરપંચો પણ ઘણા ઉત્સુક છે ત્યારે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના પોતાના સ્વતંત્ર ઉમેદવારો રહેશે અને

આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિનરાજકીય કાર્યક્રમ હતો એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ જે આપણા પૂર્વ મંત્રી કેબિનેટ મંત્રી જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના એ પણ અમારી સાથે હતા ઘણા કોંગ્રેસના આગેવાનો ઘણા ભાજપના આગેવાનો જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ પણ ક્યાંય પણ અન્યાય થાય કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે અનેક પ્રોગ્રામો અહીંના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય સુખરામભાઈ રાઠવા હોય એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે એટલે એના ભાગરૂપે આવ્યા હશે પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ